ઝારોલા હાઈસ્કૂલમાં વ્યવસાયની તાલીમ અપાઈ. ધોરણ ત્રણથી આઠના એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ તાલીમ લીધી. એકસો એકતાલીસ કરોડની વસ્તી ધરાવતા દેશમાં જ્યારે ફક્ત પંચાવન ટકા વિદ્યાર્થીઓને ભણતર બાદ નોકરી મળે છે, ત્યારે બેરોજગારીનો પ્રશ્ન હલ કરવા વિદ્યાર્થીઓએ પોતાના વ્યવસાય પર વિચારવું જોઈએ. વિદ્યાર્થીઓમાં નાનપણથી મોટા થયા પછી વ્યવસાય કરવાનો અભિગમ વિકસે અને બીજાને પણ રોજગારી આપી શકાય તેવા વિચારો દ્રઢ બને તે હેતુથી આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં ધોરણ ત્રણથી આઠના એકસો ત્રીસ વિદ્યાર્થીઓ માટે આગોતરું આયોજન કરીને ભવ્ય આનંદ મેળાનું આયોજન થયું હતું. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને વ્યવસાય કેવી રીતે કરી શકાય, તેમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ, ઓછા નફે વધુ વ્યવસાય કેવી રીતે કરી શકાય તે બાબતે ખૂબ સુંદર માહિતી અપાઈ હતી. ઝારોલા તેમજ આજુબાજુ ગામના ખૂબ મોટી સંખ્યામાં નગરજનોએ આનંદ મેળાનો લાભ લીધો હતો. કેળવણી મંડળના મુખ્ય પ્રમુખ શ્રી ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે આનંદ મેળા દ્વારા નાનપણથી વિદ્યાર્થીઓમાં નાણાકીય મેનેજમેન્ટ અંગે ખૂબ સારી માહિતી પ્રાપ્ત થઈ છે. વિદ્યાર્થીઓમાં ભણતા ભણતા કેવી રીતે કમાઈ શકે તેમાં સુંદર પાઠ શીખવા મળ્યા હતા. આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે માર્ગદર્શિકા શિક્ષકો, બાળ વ્યવસાયકારો તેમજ તેમને પ્રોત્સાહિત કરનારા તેમના માતા પિતા અને નગરજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખાવાનું કામ ખાવાનું.